ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાની અટકાયત મુદ્દે પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલા આક્રમક મૂડમાં જોવા મળ્યા હું ગુજરાત સરકારને વિનંતી કરું છું કે સામી પાર્ટીના લોકોને હિસાબ કિતાબ કરવા માટે પોલીસ ખાતાનો અને ખોટા કાયદાઓનો દુરુપયોગ ન કરે એટલા માટે કે હમણાં તાજેતરમાં રાજકોટમાં જે પીટી જાડેજા સામે પાસાનો કેસ કર્યો આ પાસા મીસા જેમાં જામીન પણ ન મળે આ રાજકીય કિન્દાખોરી કહેવાય હિસાબ કિતાબની વાત કહેવાય પીટી જાડેજાના જે કંઈ શબ્દો હોય આ ભાષા હોય એના સામે તમારે જે કરવું એ કરો પરંતુ અલ્ટિમેટલી પાસા જેવો કાયદાનો દુરુપયોગ કરીને તમે માણસને અમાનવ રીતે જેલમાં ધકીને દો એ બરાબર નહીં આ સમાજમાં લોકોને એવું લાગે કે પીટી જાડેજા જે તે વખતે બીજેપીના સામે જે રૂપાલા સાહેબ બોલ્યા અને આગેવાની લીધી એનો બદલો ભારતીય જનતા પાર્ટી સરકારના માધ્યમથી વારી દેશ આ બરાબર નહીં પાસાનો કાયદો દૂર કરો અને બાકીનું તમારે જે કરવું એ કરો એટલું જ નહીં યડિયાપાડામાં હમણાં ત્યાંના જે ધારાસભ્ય એને સામેના કાર્યકર્તાની ફેટ પકડી કે જે કંઈ થયું હોય આ એક સિસ્ટમ છે એ સિસ્ટમમાં તમે જો એની સામે ત્રણસોને સાત લગાવો માણસને મારી નાખવાનો કાયદો ગુનો આ તમે જો એમાં દાખલ કરો એ પણ બરાબર નહીં બીજા ઘણા એવા કાયદા છે જેના આધારે તમે સામો માણસ બોલ્યો હોય એનું એક્ટ કરી શકો પરંતુ ત્રણસો સાત મારી નાખવા માટેનો પ્રયત્ન આવું ક્યારેય ન હોઈ શકે જાહેર જીવનમાં આ તો ચાલ્યા કરવાનું એ મહેરબાની કરીને આવા કાયદા એ કાયદાની તમે ડિવેલ્યુએશન કરી નાખો ત્રણસો સાત શું કહેવાય એનું એની ડિવેલ્યુએશન પાસાનું ડિવેલ્યુએશન મહેરબાની કરીને કોર્ટના હાઈકોર્ટના ચક્કરમાં ને એમાં કોઈ ટકશે નહીં એટલા માટે આ કાયદાનો દુરુપયોગ બંધ કરો અને સારી રીતે રાજકીય કિન્નાખોરી ન થાય અને સ્પોર્ટ્સમેન સ્પિરિટથી એકબીજાનો હિસાબ કિતાબ થાય તો સારું અને મહેરબાની કરીને આ બંને કેસમાં ત્રણસો સાતે રદ કરો અને અમારા જાડેજા સાહેબનો પાસાનો કાયદો પણ રદ કરો તો સારું રહેશે આટલું મારે સરકારને કહેવાનું છે